કાઢી કાકા અને ટપટપ ચમચી. ગામનું નામ હતું પાટલીપુર. એક એવું ગામ જ્યાં બધું સામાન્ય હતું, સિવાય એકના: કાઢી કાકા. કાઢી કાકા ખૂબ જ મજાકિયા હતા અને રોજ કંઈક નવું ભણતા રહેતા. પણ ગામવાળા એમને હંમેશા હસતા રહેતા, "એના જાદુનો શું અર્થ? એ તો પાગલ કાકા છે." પણ કાકા પાસે એક અનોખી ચમચી હતી. જૂની, ઝાંખી અને અવાજ કરતી. એને તેઓ ટપટપ ચમચી કહેતા. એક દિવસ ગામના રસ્તે એક ભયાનક વાવાઝોડું આવ્યું. વૃક્ષો ઉખડી ગયા, ઘરોની છત ઉડી ગઈ અને લોકો ડરી ગયા. કોઈ વિચારવામાં ન આવે ત્યાં કાકા સામે આવ્યા, હાથમાં ટપટપ ચમચી લઈને. એમણે ચમચીથી જમીન પર ટપ ટપ માર્યું અને બોલ્યા, "હવે તું કામ કર, મારી ટપટપ ચમચી." અને શું અચંબો! ઝડપથી પવન ધીમો થયો, છત ઉડી ગયેલી પાછી બેઠી, ઝાડ પાછા ઊગી ગયા. બધા આશ્ચર્યમાં પડી ગયા. બધાએ કાકા પાસે માફી માંગી. ત્યારથી કાકા ગામના જાદુગર દાદા કહેવાણા. સાર: જેને આપણે પાગલ સમજીએ, એ કદાચ દુનિયાની સૌથી ચમત્કારિક સમજદાર હોય.